હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે અગિયાર કોમર્સની અંદર કયા કયા વિષયો આવશે, એટલે કે કયા કયા સબ્જેક્ટ આવશે. તમે ધોરણ દસ પૂરું કરો છો ત્યાર પછી તમે કોમર્સની અંદર આગળ વધવા માગતા હોય તો તમને એવા પ્રશ્ન થતા જ હોય કે હું અગિયાર કોમર્સની અંદર જાય તો મારે કયા કયા વિષય આવશે અને એની અંદર શું આવશે. તો એની તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, વધુ મોડું ના કરતા વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે વિષયની માહિતી આપતા પહેલાં તમને જણાવી દઉં કે તમે તમારી સ્કૂલની અંદર, એટલે કે અગિયારમા ધોરણની અંદર આગળ પ્રવેશ મેળવો છો કોમર્સની અંદર, તો ત્યારે જ તમારે ત્યાં નક્કી કરેલું હોય છે કે એ સ્કૂલમાં કયા કયા સબ્જેક્ટ આવશે. એટલે કે ત્યાં મિનિમમ સાત સબ્જેક્ટો હોય જ છે, એ તમને ખબર છે. પરંતુ એક કોમ્પ્યુટર એ ગૌણ સબ્જેક્ટ હોય છે. હવે એ ગૌણ સબ્જેક્ટ તમારે આવે એ જરૂરી નથી, એ સ્કૂલ ઉપર ડિપેન્ડ કરે છે કે કમ્પ્યુટર સબ્જેક્ટ છે કે નહીં, બરાબર? કમ્પ્યુટર પણ હોઈ શકે એના અથવા અર્થશાસ્ત્ર પણ હોઈ શકે, બેમાંથી એક સબ્જેક્ટ કોઈ પણ હોય છે, બરાબર? તો હવે આપણે વિષયના નામ જોઈએ તો સૌથી પહેલાં ગુજરાતી, જેની અંદર તમને ખબર છે કાવ્ય, પાઠ અને વ્યાકરણ આવતું હોય છે. એ તો તમે બધા જ ધોરણમાં તમે ભણી ગયા છો, એ રીતે જ આવતું હોય છે. ત્યાર પછી ઇંગ્લિશની અંદર ઇંગ્લિશના યુનિટ આવતા હોય છે, પોએમ આવતી હોય છે. ત્યાર પછી ઇંગ્લિશની અંદર ગ્રામર પણ આવતું હોય છે. ત્યાર પછી અર્થશાસ્ત્ર એ થિયરીનો સબ્જેક્ટ છે, જેની અંદર તમારે અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક, ઇંગ્લિશમાં આપણે એને ઇકોનોમિક કહીશું, તો અર્થશાસ્ત્રને લઈને થિયરી હોય છે. ત્યાર પછી કમ્પ્યુટરની અંદર તો તમને ખબર છે કમ્પ્યુટર પરિચય હોય છે. ત્યાર પછી કોમર્સની અંદર બીજા કયા કયા સબ્જેક્ટ આવે તો વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, એને આપણે એસપીસીસી કહીશું. એમાં પત્ર વ્યવહાર કેવી રીતે લખવો, કોઈપણ કંપની બીજા કંપનીને પત્ર વ્યવહાર કરે ત્યારે કઈ રીતે કરે, એ રીતે બધાય પત્ર વ્યવહારને લઈને માહિતી આપેલી છે અને થિયરીનો સબ્જેક્ટ છે. ત્યાર પછી વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, એ પણ એક થિયરીનો સબ્જેક્ટ છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો નામાના મૂળ તત્વ, એના બે ભાગ છે, એક અને બે. એ બે ભાગ આવશે તમારા અગિયારમા ધોરણની અંદર. અને આ નામાના મૂળ તત્વો છે એની અંદર શું આવતું હોય છે તો દાખલાઓ આવતા હોય છે. દાખલા મીન્સ કે આની અંદર ખાતા પાડવાના આવતા હોય છે અને એન્ટ્રી પાડવાની આવતી હોય છે. એ તમે અભ્યાસ કરશો ત્યારે તમને માહિતી મળી જશે, એટલે કે આ આંકડાકીય સબ્જેક્ટ કહેવાય. ત્યાર પછી આંકડાશાસ્ત્ર, એ પણ આંકડાકીય સબ્જેક્ટ છે, એટલે કે સ્ટેટિસ્ટિક, જે તમે સંભાવનાના દાખલા ગણતા હતા. ત્યાર પછી દસમા ધોરણના ગણિતની અંદર જેમ સૂત્ર આવતા હતા એ રીતે સૂત્ર આપી અને દાખલા ગણવાના હોય છે આ આંકડાશાસ્ત્રની અંદર. એટલે કે નામાના મૂળ તત્વ અને આંકડાશાસ્ત્ર એ આંકડાકીય સબ્જેક્ટ છે, બરાબર? નામાના મૂળ તત્વને આપણે એકાઉન્ટ કહીશું અને આંકડાશાસ્ત્રને આપણે શું કહીશું? આંકડાશાસ્ત્રને કહીશું સ્ટેટિસ્ટિક. તો આ હતા ધોરણ અગિયાર કોમર્સના બધા વિષયોના નામ હતા, બરાબર? એટલે કે બધા સબ્જેક્ટના નામ તમને આ વિડીયોમાં જણાવી દીધા છે. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.